મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેક્શન. જ્યાં મિત્રો, આપણા આજના કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર એક નવા જ રંગ અને નવા જ રૂપ સાથે અને સરસ મજાના એવા ધાર્મિક ઉપાયો સાથે આજે આપણે વાત કરવાની છે. સાથે આજે આપણે વાત કરવાની છે પંચાંગ પ્રકરણની અને સાથે સાથે આપણે બાર રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોને આજે સરસ મજાનું કિસ્મત છે, ચમક ચમકવાનું છે અને કઈ રાશિના જાતકોએ આજે થોડી સાવધાની રાખવાની છે. બેસતો મહિનો શુભ શરૂઆત થઈ રહી છે સપ્ટેમ્બર માસની, ત્યારે સર્વપ્રથમ વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. તો આજના પંચાંગ વિશે આપણે જોવા જઈએ, ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ અત્યારે વિશેષતઃ જોવા જઈએ તો આપણા ગુજરાત પ્રાંતની અંદર દરેક સ્થાનની અંદર, પછી દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર પ્રાંત હોય, ત્યાં બારે મેઘ ખાંગા થયા છે. ત્યારે ભગવાન ઇન્દ્રને અને સાથે સાથે ઠાકોરજીને પણ પ્રાર્થના કરીએ કે આવી વિકટ પરિસ્થિતિમાંથી આપણને બધાને ઉગારે. અને સાથે સાથે આજના પંચાંગ પ્રકરણમાં આપણે વાત કરીએ તો વર્ષા ઋતુની સાથે એક નવ બે હજાર ચોવીસ એટલે કે પહેલી સપ્ટેમ્બર અને બે હજાર ચોવીસ. અને તિથિ વિશે આપણે જોવા જઈએ તો શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ અને ચતુર્દશી તિથિ. શ્રાવણ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે અને ચૌદસ બતાવવામાં આવી. આવતીકાલે મિત્રો સરસ્વતી સોમવતી અમાસ બતાવવામાં આવી શ્રેષ્ઠ. અને આ વખતે વિશેષતઃ શ્રાવણ માસની અંદર આપણે જોયું કે શ્રાવણ મહિનાનો પ્રારંભ પણ સોમવારે બતાવવામાં આવ્યો. અલગ અલગ આપણા તહેવારો, વ્રતો અને ઉત્સવો, એમાં પણ રક્ષાબંધન હોય, જન્માષ્ટમી હોય, એ પણ સોમવારના દિવસે બતાવવામાં આવી. અને આવતીકાલે મિત્રો સરસ મજાની અમાસ, અમાવસ્યા તિથિ, ભગવાન હરિ અને હરને રીઝવવાનો દિવસ એટલે કે આ અમાવસ્યા, એ પણ આપણને સોમવારના દિવસે પ્રાપ્ત થઈ રહી છે. તો આજનો વાર આપણે જોવા જઈએ તો સર્વપ્રથમ રવિવાર, સ્થાપ્યમ સમાપ્યમ ભગવાન ભાનુ, ભગવાન સૂર્ય, ભગવાન દિવાકર આપણને બધાને આયુષ્ય અને આરોગ્ય બરકરાર રાખે એવો એક ભાવ આપણે જોવા જઈએ તો એ બતાવવામાં આવ્યો છે.
તો મિત્રો, આજના યોગ, નક્ષત્ર અને કરણ વિશે જો આપણે વાત કરીએ તો સરસ મજાનું નક્ષત્ર, યોગ અને કરણ એ પણ આજના દિવસે, આ પાવન રવિવારના દિવસે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. વિશેષતઃ આજે મિત્રો આશ્લેષા નક્ષત્રનો યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને એવું કહેવામાં આવે કે આશ્લેષા નક્ષત્રની અંદર જે તે જાતકોનો જન્મ થાય છે ને મિત્રો, એને વિશેષતઃ આશ્લેષા શાંતિ એ વિધાન કરાવવું જોઈએ, પ્રયોગ કરવો જોઈએ. અને આપણા જ્યોતિષશાસ્ત્રની અંદર, આપણા પુરાણોમાં અને આપણા પ્રાચીન ગ્રંથોમાં આ અલગ અલગ શાંતિ વિધાનનું મહત્ત્વ બતાવવામાં આવેલું છે. આપણે આગળના કાર્યક્રમોમાં પણ વાત કરેલી છે મિત્રો કે ક્યાંય ને ક્યાંય ચાર નક્ષત્રોમાં જ્યારે જાતકનો જન્મ થતો હોય છે તો એનું જન્મનું શાંતિ વિધાન એ અવશ્ય કરાવવું જોઈએ. આશ્લેષા છે, જ્યેષ્ઠા છે, મૂળ છે, એમ આજે આશ્લેષા નક્ષત્ર યોગ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. સાથે પરિધિ યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. કરણ વિશે જો વાત કરવામાં આવે તો આજે શકુની કાલ એટલે કે ચતુષ્પદા અને વિષ્ટિભદ્ર કરણ વિશે બતાવવામાં આવેલી છે. કારણ કે ક્યાંક ને ક્યાંક પૂર્ણિમા અથવા તો અમાવસ્યાના દિવસે મિત્રો ભદ્રા અને વિષ્ટિ એ બતાવવામાં આવતી જ હોય છે. તો આ કાલ, નક્ષત્ર, યોગ અને કરણનો બતાવવામાં આવ્યો. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો સવારે છ વાગ્યાનો આજનો રવિવારનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે. ઘણા બધા દિવસોથી મેઘરાજા ગુજરાત પ્રાંતની અંદર સવારી કરી છે ત્યારે એ ભગવાન સૂર્યનારાયણ પોતાના પ્રકાશ દ્વારા મિત્રો આપણા વૈદિક કાળની અંદર, વૈદિક રીઝનની અંદર સાથે સાથે જોવા જઈએ આપણે વૈજ્ઞાનિક કારણ પણ બતાવવામાં આવ્યું છે કે વિશેષતઃ વર્ષા ઋતુ દરમિયાન આ ચાર મહિના વરસાદના છે ત્યારે ભગવાન સૂર્યનારાયણનો પ્રકાશ, એમનું તેજ થોડું ઓછું પડે છે અને એના કારણે થઈ આપણા બધાની પાચન પ્રક્રિયા થોડી મંદ, એની ગતિ થોડી ધીરી પડે છે. એટલા કારણે થઈને આપણે ત્યાં ચતુર્માસનો પણ મહિમા બતાવવામાં આવ્યો છે કે વિશેષતઃ આપણે આપણા આહાર ઉપર અને આપણી ઊંઘ એના ઉપર આપણે ચોક્કસ જીત મેળવવી જોઈએ. તો સરસ મજાનો આજનો સૂર્યોદય સવારે છ વાગ્યાનો છે. ભગવાન સૂર્યનારાયણ આજના દિવસે દરેક ઉપર કૃપા કરાવવાવાળા બને. અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે પોણા સાત વાગે આજનો સૂર્યાસ્ત સમય મિત્રો બતાવવામાં આવ્યો. ચંદ્ર રાશિ વિશે આજે આપણે જોવા જઈએ તો આજની ચંદ્ર રાશિ વિશેષતઃ કર્ક રાશિ એટલે કે ડ અને હ. આજના દિવસે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમની ચંદ્ર રાશિ કર્ક રાશિ આવશે. ડ અને હ નામ ઉપરથી, અક્ષર ઉપરથી એ નામકરણ ચોક્કસ કરવું જોઈએ. પરંતુ એ રાત્રે નવ વાગ્યા અને ઓગણપચાસ મિનિટ સુધી કર્ક રાશિ બતાવવામાં આવેલી છે. ત્યારબાદ જે કોઈ જાતકોનો રાત્રિના સમયે અથવા તો વહેલી સવાર સુધી કોઈનો જન્મ થાય છે એ લોકોની રાશિ મિત્રો એ સિંહ રાશિ આવશે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મ અને ટ.
તો સરસ મજાના આજના આપણા સૂર્યોદય, આજનું પંચાંગ પ્રકરણ અને એની સાથે વિશેષતઃ દિન વિશેષની અંદર આપણે વાત કરવામાં આવે, આજનો આપણો અભિજીત મુહૂર્તનો કાળ અને રાહુ કાળ, કદાચ સમય સંજોગના કારણે આપણે મુહૂર્ત નથી જોઈ શકતા અને અચાનક એ કાર્ય આપણે કરવું છે તો રાહુકાળને આપણે વિશેષતઃ ત્યાજ્ય કરી અને ચોક્કસ આપણે કાર્ય દરમિયાન શુભ કાર્યને પ્રાપ્ત કરી શકીએ એવું અભિજીત મુહૂર્ત આજે બપોરે અગિયાર વાગ્યા અને પંચાવન મિનિટે આપણને પ્રાપ્ત થાય છે, જેને આપણે વણજોયું મુહૂર્ત તરીકે પણ ઓળખીએ છીએ, વિજય મુહૂર્ત તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો. અને બરોબર બાર વાગ્યાને છેતાલીસ મિનિટે એટલે કે બપોરે પોણા એક વાગે આ અભિજીત મુહૂર્ત એ પૂર્ણાહુતિ થાય છે. અને રાહુકાળ વિશે જોવા જઈએ તો સાંજે પાંચ વાગ્યાને છ મિનિટે રાહુકાળનો પ્રારંભ થાય છે. આપણે ત્યાં સમય ગોધૂલી સમય બતાવવામાં આવ્યો છે. ગાયો છે એ પોતાનો ચારો ચરી અને પરત જ્યારે ગાયોનું ધણ આવતું હોય એ સમય એ ગોધૂલી સમય, અને એવા સમયને પણ આપણે ત્યાં શ્રેષ્ઠ સમય બતાવવામાં આવ્યો. પરંતુ આજના આ દિવસે પાંચ વાગ્યા અને છ મિનિટે સાંજે રાહુકાળનો પ્રારંભ થાય અને સાંજે છ વાગે અને બેતાલીસ મિનિટે મિત્રો એ રાહુકાળ પૂર્ણ થઈ રહ્યો છે. તો વિશેષતઃ આ રાહુકાળ દરમિયાન આપણે શુભ કાર્યોથી મિત્રો વંચિત રહેવું જોઈએ. આજનું આપણે વાત કરી પંચાંગ પ્રકરણની, સાથે સાથે વાત કરીએ આપણે બાર રાશિના લેખાજોખા. ભગવાન સૂર્યનારાયણ કઈ રાશિના જાતકોનું કિસ્મત આજે ચમકાવવાના છે? ક્યાંક સૂર્યનારાયણ અમુક અમુક રાશિઓને શારીરિક પરિસ્થિતિઓનો સામનો કરવા માટે પણ પ્રયાણ કરવાના છે અને ક્યાંક અમુક રાશિઓને સાવધાની રાખવા માટે ભગવાન સૂર્યનારાયણ આજના દિવસે એ આપણને અર્પણ કરવાના છે. ત્યારે વાત કરીએ સર્વપ્રથમ મિત્રો મેષ રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો માટે કહેવાય કે પૂર્વની અંદર કરેલી કોઈ મહેનત હોય ને એ આજના દિવસે તમારા માટે થઈ અને ફલીભૂત થતી હોય એવું જણાય. તમારા કાર્યની અંદર તમે નોકરી કરતા હોય, વ્યવસાય કરતા હોય, કોઈ એવું જોબ કરતા હોય, ધંધો કરતા હોય, તો એની અંદર મિત્રો આજે તમારા કાર્યની પ્રશંસા થાય અને એ પ્રશંસા દ્વારા તમને ઉત્તમ નામના અને કામનાની પ્રાપ્તિ થાય, જેના કારણે તમે માનસિક શાંતિ અને માનસિક આનંદની પ્રાપ્તિ આજના દિવસે ચોક્કસથી મેષ રાશિના જાતકો છે એ કરી શકો છો. કોઈ સ્થાયી મિલકત રહેલી હોય તો એ સ્થાયી મિલકતની અંદર આજના દિવસે મેષ રાશિના જાતકોને ક્યાંક વૃદ્ધિના યોગો બતાવવામાં આવ્યા છે, વધારો સંભાવની સંભાવના બતાવવામાં આવી આવેલી છે. તો પોતાની મિલકતની અંદર ઉત્તરોત્તર વધારો કઈ રીતે થઈ શકે ચોક્કસથી મેષ રાશિના જાતકોએ એ કાર્ય વિશે પ્રયાણ એ કરવું જોઈએ.
વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. મિત્રો, ભગવાન ગણેશજીની કૃપા બની રહે એવા યોગો છે, પરંતુ સાથે સાથે આજે વૃષભ રાશિના જાતકો ક્યાંક તમારી જૂની બીમારી આજે નવો ઉથલો મારે અથવા તો નવો રોગ ઉત્પન્ન થાય એવી સંભાવનાઓ બતાવવામાં આવેલી છે. જૂની બીમારી આજના દિવસે તમને ઉભરી શકે છે. ક્યાંક દુઃખદ સમાચારની પ્રાપ્તિ પણ આજે થઈ શકે છે. માટે વૃષભ રાશિના જાતકો બ વ ઉ અક્ષર બતાવવામાં આવે આવેલા છે. એ વૃષભ રાશિના જાતકોએ આજનો દિવસ થોડો ક્યાંક પોતાના માટે થઈ દુઃખદ ભર્યો છે, આપત્તિ ભર્યો અને વિપત્તિ ભરેલો બતાવવામાં આવ્યો છે. ક્યાંક નુકસાનીનો સામનો પણ કરવો પડી શકે છે. આવા દુઃખ ભર્યા સમાચારનો સામનો પણ વૃષભ રાશિના જાતકોએ આજે સાવધાની અને સાવચેતી રાખી અને પસાર કરવો એ ખૂબ જ હિતાવહ છે. ક્યાંક આજના દિવસે વૃષભ રાશિના જાતકો માટે પોતાના કામની અંદર, પોતાના વ્યવસાયની અંદર કે નોકરીમાં વધારે મહેનત માગી લે, બને એટલું તમે વધારે કાર્ય કરો છતાં પણ તમને જસ મળવાના યોગો આજે પ્રાપ્ત થતા નથી. મિત્રો, ઘણી વખતે એવું હોય કે આખો દિવસ આપણે ઘણું બધું કાર્ય કરીએ છતાં પણ ઘણા લોકો એવા હોય કે બે મિનિટ એવું સામાન્ય પોતાની વાણીથી કે પોતાનું બોલી અને એ કાર્ય કરતા હોય છે, જ્યારે આપણું આખા દિવસનું કરેલું કામ એ પડદા પાછળ આવી. આવા યોગો આજે વૃષભ રાશિના જાતકોને બની રહ્યા છે. ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિથુન રાશિ, ક છ ઘ. ભગવાન સૂર્યનારાયણની સાથે શનિ મહારાજ અને મંગળ મહારાજ કલ્યાણ કરવાવાળા બંને. આજના દિવસે મિથુન રાશિના જાતકોને મંગળ આપણા માટે થઈને ક્યાંક અમંગળ ન બને એની સાવધાની આજે ખાસ રાખવાની જરૂર છે. મિત્રો, આજે સમજદારીપૂર્વક મિથુન રાશિના જાતકોએ ડગલે ને પગલે સાવધાની અને સાવચેતી રાખીને ચાલવાનું છે. ક્યાંક એવા અઘટિત ઘટના આપણી સાથે ન ઘટે એનું ખાસ ધ્યાન મિથુન રાશિના જાતકોએ રાખવાનું છે. આજે આકસ્મિક એવા યોગો બની રહ્યા છે જે આપણે વિચાર પણ ન કર્યો હોય, મનની અંદર કોઈ એવી સંકલ્પના પણ ન કરી હોય એવું કાર્ય પણ આપણી સાથે બની શકે છે. એમાં મિત્રો કોઈ સારું કાર્ય પણ બની શકે અને એમાં કોઈ ખરાબ કાર્ય પણ બનવાની સંભાવના બતાવવામાં આવેલી છે. આકસ્મિક યોગ જે આપણે વિચાર્યું નથી ને એવું કાર્ય આપણી સાથે થઈ શકે. વિશેષતઃ મિથુન રાશિના જાતકોમાં વિદ્યાર્થી વર્ગએ આજે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. વારંવાર અલગ અલગ પ્રકારની પરીક્ષાઓ આપી, વારંવાર અલગ અલગ પ્રકારનો અભ્યાસ કર્યા છતાં પણ આજે તમને મનની અંદર રૂકાવટ અને બાધા ઉત્પન્ન થતી હોય થતી હોય એવા પણ યોગો મિથુન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, ડ અને હ અક્ષર આવી રહ્યા છે. સ્વયં ભગવાન રાશિ સ્વામી ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ, ભગવાન ચંદ્રનારાયણ કૃપા કરાવવાવાળા બને એવો ભાવ આજે સમજદારીપૂર્વક કર્ક રાશિના જાતકોએ કાર્ય કરવાનું છે. મિત્રો, બની શકે ને તો કોઈ અન્ય વ્યક્તિ ઉપર આજે વિશ્વાસ ન કરશો. ક્યાંક એ કરેલો વિશ્વાસ આગળ જતા આપણા માટે થઈને નુકસાનકારક બની શકે આવા પણ યોગો બતાવવામાં આવ્યા છે.
તમારી કિંમતી વસ્તુઓ છે, કોઈ એવા કિંમતી દ્રવ્યો છે મિત્રો, આજના દિવસે ખાસ એ કર્ક રાશિના જાતકોએ એ સાવધાની રાખી, સાવચેતી રાખી અને દરેક કાર્ય એ સાચવવા જેવું અને હિતાવહ બતાવવામાં આવેલું છે મિત્રો. માલ મિલકતને લઈ અને તમારે ખરીદી કરવી છે તો આજના દિવસે ચોક્કસ ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન રાશિ સ્વામી ચંદ્રમા અધિપતિ આપણા ઉપર કૃપા કરાવવાવાળા બને, જેના કારણે થઈ અને મનની અંદર જે ચાલતો જે સંકલ્પ છે ચોક્કસથી આજના દિવસે કર્ક રાશિના જાતકોએ પરિપૂર્ણ થતો હોય એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવેલા છે. વાત કરીએ આગળ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિ વિશે જો આપણે વાત કરવામાં આવે તો મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. ભગવાન સૂર્યનારાયણ આજના દિવસે સ્વયં રાશિ સ્વામી બતાવવામાં આવેલા છે, ત્યારે દરેક પ્રકારે સિંહ રાશિના જાતકોનું ભગવાન સૂર્યનારાયણ કલ્યાણ કરવાવાળા બને એ ભાવથી આજે સિંહ રાશિના જાતકો માટે પ્રગતિભર્યો દિવસ છે. તમારા નોકરીમાં, તમારા વ્યવસાયમાં, જોબમાં, ધંધામાં ક્યાંય ને ક્યાંય આજે તમારા કાર્ય દ્વારા તમે ઉત્તરોત્તર ઉન્નતિ અને પ્રગતિનો પ્રાપ્ત કરી શકો છો મિત્રો. ચોક્કસથી બને એટલું ખંતથી મન દઈ અને આપણે આપણા વ્યવસાયમાં, આપણા કાર્યની અંદર ચોક્કસથી કાર્ય કરીશું તો આજના દિવસે સિંહ રાશિના જાતકોને આ કાર્યની અંદર ઉન્નતિના યોગો એ બતાવવામાં આવેલા છે મિત્રો. ત્યારબાદ પ્રોપર્ટીને લઈ, જમીનને લગતી તમારે કોઈ એવી અણબનાવ કોઈ તકલીફો ચાલતી હોય, અન્ય કોઈ એવા બાબતોમાં કોઈ એવી વાર્તાઓ ચાલતી હોય, કોઈ કાર્ય ચાલતું હોય તો સિંહ રાશિના જાતકોએ આજે જમીનને લગતા કાર્યો છે એ ઉકેલી શકવા માટેના યોગો એ બતાવવામાં આવેલા છે. સાથે સાથે નવી જમીન ખરીદવા માટે, નવું મકાન કે મિલકત ખરીદવા માટે તમે આયોજન કરી રહ્યા છો તો આજના દિવસે તમારો કરેલો સંકલ્પ સિદ્ધ થતો હોય એવા પણ યોગ સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે. આગળ વાત કરીએ કન્યા રાશિ. પ, ઠ, ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે ખાસ આજના દિવસે કોઈ જૂના મિત્રો છે, કોઈ એવું જૂના સંબંધીઓ છે, જૂના એવા વડીલો છે જેની સાથે તમે સરાહનીય અને સકારાત્મક મુલાકાત થઈ શકે છે અને એ મુલાકાત કન્યા રાશિના જાતકોને આગળ જતા ખૂબ જ લાભદાયક, હિતમ ચ મનોહારી દુઃખ, હે મનોહારી અને હિતકારી આ મુલાકાત બની રહે એવા યોગો કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંય ને ક્યાંય તમને ક્યાંય સકારાત્મક એવા સારા સમાચારની પ્રાપ્તિ પણ આજના દિવસે કન્યા રાશિના જાતકોને થઈ રહી છે. ટૂંકમાં આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન ચંદ્રનારાયણ કન્યા રાશિને સારા સમાચાર આપવાના સંભાવના અને યોગો એ બતાવવામાં આવેલા છે મિત્રો. ક્યાંય ને ક્યાંય બની શકે તો બપોર પછીનો સમય કન્યા રાશિના જાતકો બની શકે તો થોડો ધાર્મિક કાર્યની અંદર વ્યતીત કરજો, જેના કારણે થઈ આપણા આનંદ અને ઉત્સાહની અંદર પણ આજના દિવસે વૃદ્ધિ થવાના યોગો એ ચોક્કસથી બની રહે.
આગળ વાત કરીએ ત્યારબાદ તુલા રાશિની ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. ખાસ આગળ જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે તુલા રાશિના જાતકોએ આજના દિવસે બની શકે ને તો પોતાની ઊંઘ ઉપર અને પોતાના આહાર ઉપર, હે જીતેન્દ્રિયો જીતાહાર, જેને પોતાની ઇન્દ્રિયો ઉપર જીત મેળવી લીધી છે, જેણે પોતાના આહાર ઉપર જીત મેળવી લીધી છે અને એ વ્યક્તિ પછી દરેક જગ્યાએ સફળતાને પ્રાપ્ત કરી શકે છે. આજે વિશેષતઃ તુલા રાશિના જાતકોએ ખાસ પોતાની ઊંઘ ઉપર જીત મેળવવાની છે, પોતાના આહાર ઉપર. આજના દિવસે ક્યાંક એવું ન થઈ શકે કે એવો અખાદ્ય ખોરાક, અખાદ્ય ભોજન આપણે એ કરીએ અને જેના કારણે થઈ આપણને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડે. શારીરિક સમસ્યાઓનો સામનો કરવાના યોગો આજે એ તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. બૌદ્ધિક કાર્ય માટે થઈ અને તમને ઉન્નતિ એ પ્રાપ્ત થતી હોય, પ્રગતિના પગથિયા તમે ચડતા હોય એવા પણ યોગો તુલા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંય ને ક્યાંય બપોર પછીનો સમય આવક કરતા વધારે જાવક થતી હોય એવા પણ યોગો, ખર્ચાળ ભર્યો દિવસ આજના દિવસે બનતો હોય એવું તુલા રાશિના જાતકોને બની શકે છે. અને આજના દિવસે ખાસ એવું જોખમી ભર્યું કોઈ એવું કાર્ય હોય ને તો તુલા રાશિના જાતકો આજે ટાળજો, એ નહિવત સંભાવના બતાવવામાં આવી છે. ભગવાન ગણેશજી કૃપા કરવાવાળા બને. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા. આજના દિવસે મનની અંદર ચાલતા જે સંકલ્પનાઓ છે, વિટંબનાઓ છે, હે ઘણી વખતે આપણને ઘણા બધા વિચારો, આ કાર્ય કરી લઈએ, આ કાર્ય કરી લઈએ, તો આજે દરેક પ્રકારના કાર્યમાંથી પૂર્ણતાના આરે આવી અને આપણું દરેક પ્રકારનું કાર્ય સિદ્ધ થતું હોય, કાર્ય સફળ થતું હોય એવા યોગ વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંય ને ક્યાંય બેરોજગારી પોતાના માટે થઈ, નવી નોકરીની ઉત્તમ તક, નવા વ્યવસાય માટેની ઉત્તમ તક એ વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, બની શકે તો ચોક્કસથી કાર્ય માટે થઈ અને તમે થોડી એવી મહેનત એ વધારે કરશો કે જેના કારણે આપણો સંકલ્પ એ સિદ્ધ થાય. ક્યાંય ને ક્યાંય પિતૃક સંબંધી તમને આજના દિવસે કોઈ એવી વારસાઈ સંબંધી કોઈ એવી વારસાઈ હોય અથવા તો કોઈ એવી માલ મિલકત હોય તો એ માલ મિલકત કે પૈતૃક વારસો એ વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવાના યોગો છે. ઘણા બધા સમયથી એના અંદર વાદ વિવાદો ચાલતા હોય અને એ વાદ વિવાદની અંદર આજે પૂર્ણતા પ્રાપ્ત થાય અને તમારા ભાગની અંદર ક્યાંક ને ક્યાંક એ પિતૃ સંબંધિત જે કંઈ વારસાઈ છે એની તમને પ્રાપ્તિ થઈ શકે છે. રોજગાર મેળવવા માટે થઈ અને મિત્રો આગળ કહ્યું એ પ્રમાણે પ્રયત્ન કરજો, ચોક્કસથી રોજગારીના યોગો આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષર બતાવવામાં આવ્યા છે. ધન રાશિના જાતકોને આજના દિવસે પોતાના પરિવારના સભ્યો દ્વારા આર્થિક સહયોગ પ્રાપ્ત થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. રોકાણ કરવા માટે થઈ પૈસાનું, નાણાંનું રોકાણ કરવું હોય શેરબજારની અંદર, અન્ય કોઈ બે નંબરના કાર્યની અંદર, અન્ય કોઈ કાર્યની અંદર તમારે નાણાંની લેવડ દેવડ કરવી છે તો આજના દિવસે આંખો બંધ કરી અને ધન રાશિના જાતકોએ તમારું પૈસાની લેવડ દેવડ તમે આજના દિવસે કરી શકો છો. એ રોકેલા નાણાં આગળ જતા આપણા માટે લાભકારક અને હિતકારક બની રહે, એ જ પૈસા દ્વારા આપણને ઉત્તમ ફાયદાની પ્રાપ્તિ થાય એવા પણ યોગો ધન રાશિના જાતકોને આજના દિવસે થઈ રહ્યા છે. વચ્ચે આવતા કોઈ એવા કાયદાકીય અવરોધો આજે ધનરાશિના જાતકોને દૂર કરવાવાળા બને અને દરેક પ્રકારે ઉન્નતિ અને ભાગ્યના દરવાજા ખુલે એવા યોગ ધનરાશિના જાતકોને આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ અર્પણ કરી રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. મકર રાશિના જાતકો માટે ભગવાન ચંદ્રનારાયણ કૃપા કરવાવાળા બનશે. કોઈને ઉધાર આપેલા નાણાં છે, બાકી આપેલા પૈસા છે, આજના દિવસે તમને પરત મળતા હોય, એના કારણે થઈ અને તમારો બગડેલો સંબંધ પણ આજના દિવસે સુધરતો હોય એવા યોગ મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ક્યાંક આજના દિવસે મકર રાશિના જાતકોને નાની એવી યાત્રા કે મુસાફરી યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જે યાત્રા કે મુસાફરી આગળ જતા આપણા માટે લાભકારક, પુણ્યકારક અને ફાયદાકારક બને એવી મુસાફરીના યોગ બને છે. નોકરિયાત વર્ગને આજે ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે અને એ ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યા પછી ચોક્કસથી આનંદ અને ઉત્સાહની પ્રાપ્તિ મકર રાશિના જાતકોને પ્રાપ્ત કરવાના યોગો બતાવવામાં આવ્યા છે. બપોર પછીનો સમય સામાજિક કાર્યની અંદર વ્યતીત કરો કે જેના કારણે થઈ નામના અને કામનાની પ્રાપ્તિ પણ મકર રાશિના જાતકોને થઈ શકે. મિત્રો, આગળ વાત કરીએ કુંભ રાશિ, ગ શ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજના ચરણોમાં વંદન કરીએ, ભગવાન શનિ મહારાજને પ્રાર્થના કરી અને કુંભ રાશિના જાતકો માટે વાત કરીએ તો અટવાયેલા કાર્યને આજના દિવસે તમે ચોક્કસથી પરિપૂર્ણ કરવા માટે સક્ષમ બની શકો. પોતાના કાર્યક્ષેત્રની અંદર, નોકરીમાં, વ્યવસાયમાં, પોતાના વ્યવહારમાં કે વ્યવસાયમાં ક્યાંય ને ક્યાંય તમે સુધારો આજે પ્રાપ્ત કરવા માટે પ્રયાણ કરો તો ચોક્કસથી તમારા મન પ્રમાણે, સંકલ્પ પ્રમાણે કાર્ય પૂર્ણ થતું હોય એવા યોગો કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, નવો કોન્ટ્રાક્ટ કે નવી કોઈ ફાઇલ તમારે આજે ડીલ કરવી છે તો ચોક્કસથી એ નવો કોન્ટ્રાક્ટ કરવા માટે થઈ અને સવારે દસ વાગ્યા પછી તમે એ કાર્યની અંદર પ્રયાણ કરજો. ભગવાન ગણેશજી દરેક પ્રકારનું વિઘ્ન દૂર કરી અને નીતિ અને ન્યાય પ્રમાણે રાશિ સ્વામી ભગવાન શનિ મહારાજ એના અંદર તમને ફળ અર્પણ કરશે, કૃપા અર્પણ કરશે અને ચોક્કસથી એ કાર્યની અંદર આપણને આગળ જતા સફળતાની પ્રાપ્તિ કરાવે.
અંતિમ રાશિ વાત કરીએ મિત્રો, મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરો આવી રહ્યા છે. ધાર્મિક કાર્યની અંદર મીન રાશિના જાતકો વિશેષતઃ આજના દિવસે રસ ગ્રહણ કરજો. આજે મહત્વના લોકો તમને ક્યાંય ને ક્યાંય તમારા વ્યવહારમાં કે નોકરીમાં કે ધંધામાં તમને મદદરૂપ થઈ શકે છે, આવા યોગો બતાવવામાં આવ્યા છે. ઉત્તમ કાર્ય કરજો કે જેના દ્વારા થઈ અને એ ઉત્તમ કાર્ય દ્વારા આજે તમને સિદ્ધિની પ્રાપ્તિ થઈ શકે. તમારા બિઝનેસની અંદર મીન રાશિના જાતકોમાં આજે લાભ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. પુરાતનમાં પહેલા પડેલા અટવાયેલા જે કોઈ કાર્ય છે એ અટવાયેલા કાર્યને આજે પરિપૂર્ણતાનો યોગ પ્રાપ્ત થાય છે અને એ કાર્ય પરિપૂર્ણ થતા ચોક્કસથી એની અંદર ધનલાભની પ્રાપ્તિ આજે મીન રાશિના જાતકોને ચોક્કસથી થઈ શકે છે. વેપાર વૃદ્ધિના યોગ, આગળ કહ્યું એ પ્રમાણે કે મોટા વ્યવસાયની અંદર વેપાર વૃદ્ધિનો યોગ આજના દિવસે મીન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. પોતાના નાણાંની અંદર આવકના નવા સ્ત્રોતો ઊભા થતા હોય એવો પણ યોગ આજના દિવસે મીન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. ભાગ્ય આજે ભગવાન સૂર્યનારાયણની સાથે તમારું કિસ્મત ચમકાવવા વાળું બને એવો ઉત્તમ યોગ આજે પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. તો વાત કરી સરસ મજાની મેષથી લઈ અને મીન રાશિના જાતકોના ચડાવ ઉતાર અને લેખાજોખાની. આજે સાથે સાથે સરસ મજાના એવા એક ધાર્મિક ઉપાયની પણ મિત્રો આજે આપણે વાત કરવાની છે. અને એ વાત કરવાની છે ક્યાંય ને ક્યાંય આપણા વ્યવહારમાં કે આપણા વ્યવસાયમાં કે આપણા ઘરમાં કે નોકરી સ્થાનની અંદર નાની મોટી આપણે દરેકને બીમારીઓ હોય છે મિત્રો. આધિ, વ્યાધિ અને ઉપાધિ, ક્યાંય ને ક્યાંય કોઈને આધિઓ રહેલી છે, ક્યાંય ને કોઈ કોઈને વ્યાધિ રહેલી છે અને કોઈને ઉપાધિ રહેલી છે. તો આ ત્રણેય પ્રકારમાંથી મુક્તિ અપાવવા વાળું સાધન જો કોઈ હોય ને તો એ ભગવાન દેવાધિદેવ મહાદેવ છે. અને એમાં પણ વિશેષતઃ આ ચતુર્દશીનો દિવસ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય મિત્રો કે પ્રદોષ કાળ અને અમાવસ્યાને સંપુટ કરતો દિવસ એટલે આ ચતુર્દશીનો દિવસ. અને આ ચતુર્દશીના દિવસે વિશેષતઃ ભગવાન દેવાધિદેવ મહાદેવનો મહામૃત્યુંજય મંત્ર બતાવવામાં આવેલો છે. અને મંત્રની અંદર એટલી બધી તાકાત બતાવવામાં આવી છે, યોગ્ય સ્થાનની અંદર, યોગ્ય જગ્યા, યોગ્ય આસન ઉપર. આપણે ત્યાં કહીએ ને મિત્રો કે લોકેશન બરોબર હોય ને તો જ મોબાઈલમાં જેમ નેટવર્ક પકડાય છે એમ આ મંત્રને અનુષ્ઠાન કરવા માટે એનું લોકેશન, એનું સ્થાન પણ એ યોગ્ય હોવું જોઈએ. સ્થાન પછી તમારું આસન પણ યોગ્ય હોવું જોઈએ અને જે મંત્ર બોલવામાં આવે છે એ મંત્રનું ઉચ્ચારણ પણ શુદ્ધ હોવું જોઈએ. અને આપણા પુરાતત્વની અંદર અથવા તો પુરાણોમાં પણ જોઈએ તો આજ મનના ત્રાયતે ઇતિ મંત્ર, હે આજ મંત્ર દ્વારા ઘણા બધા રોગીઓના રોગ શાંત થયા છે, ઘણા બધા રોગોમાંથી આપણને બાધા અને મુક્તિ મળી છે. અને મિત્રો આ જે ભગવાન શિવજીનો, ભગવાન દેવાધિદેવનો મંત્ર જે મહામૃત્યુંજય મંત્ર છે ને એ મૃત્યુ ઉપર પણ વિજય પ્રાપ્ત કરવા વાળો છે.
કે ઘણા બધા લોકો એવા છે કે ઘણા બધા સમયથી અલગ અલગ પ્રકારના રોગોથી રીબાય છે, અલગ અલગ પ્રકારના રોગોથી બીમાર થઈ અને પથારીવશ છે, જેને મુક્તિ નથી મળતી, હે અને અંતે એને મુક્તિ અપાવવા માટે થઈને પણ આ ભગવાન દેવાધિદેવ મહાદેવનો મંત્ર, જે મિત્રો બીજ મંત્ર બતાવવામાં આવેલો છે, તો શક્ય હોય ને તો ચોક્કસથી એ રોગોમાંથી મુક્તિ મેળવવા માટે થઈ, અથવા તો જે હવે પોતાના અંતિમ સમયની નજીક છે અને અલગ અલગ પ્રકારની શારીરિક પીડાઓથી જે રીબાય છે એને આપણે મુક્તિ અર્પણ કરાવી છે, તો પણ આ ભગવાન દેવાધિદેવ મહાદેવનો બીજ મંત્ર એ કામમાં આવે છે. સાથે સાથે આપણા આયુષ્ય અને આપણા આરોગ્યને પણ આપણે સાથે પ્રબળ બનાવવું છે, તો પણ આ જ મંત્ર આપણને કામમાં આવે છે. અને અટકેલા કાર્યને પરિપૂર્ણ કરવું છે ને તો પણ આ જ મંત્ર એ આપણે કહીએ ને કે એક જ દવા સો રોગો માટે અસરકારક બને છે, એમ આ મંત્ર એ સો રોગોની દવા છે મિત્રો. તો ચોક્કસથી આપ પણ આ બીજ મંત્ર છે એ આ બીજ મંત્ર નોંધી લો અને આ ચતુર્દશીના પાવન અવસરે બની શકે તો એક માળા તો એક માળા આપણા ઘરની અંદર અવશ્ય નિસ્વાર્થ ભાવે પણ આ દેવાધિદેવ મહાદેવની મહામૃત્યુંજય મંત્ર બીજ મંત્ર એ અવશ્ય કરવો જોઈએ. ઓમ હૌમ ઝૂમ સહ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ સહ ઝૂમ હૌમ ઓમ. તો મિત્ર, આ મંત્ર તો બતાવવામાં આવ્યો, પરંતુ એની આગળ અને એની પાછળ આ બીજ લગાવવામાં આવ્યા છે, જેને બીજ મંત્ર કહેવામાં આવે છે. તો ચોક્કસથી યોગ્ય સ્થાનની અંદર યોગ્ય પવિત્ર આસન ઉપર બિરાજમાન થઈ અને મનની અંદર યાદૃશી ભાવનાયસ્ય જેવો સંકલ્પ રાખી અને આપણે આ બીજ મંત્રના જપ કરીશું ને, તો એ જ પ્રમાણે ભગવાન દેવાધિદેવ મહાદેવ એ મંત્ર અનુસાર આપણને ફળ આપવાવાળા ચોક્કસથી બનશે. તો આજના આપણા આ કાર્યક્રમની અંદર બસ આટલું જ મિત્રો. આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય, આપણા કાર્યક્રમને લગતા કોઈ એવા અન્ય સુચારુરૂપ કોઈ કાર્ય હોય, કોઈ વિચાર હોય, તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. આવતીકાલે ભગવાન દેવાધિદેવ મહાદેવની અમાવસ્યા અને સોમવાર આપણા દરેકને માટે શુભકારક બને. ઓમ નમઃ શિવાય.